જિલ્લામાં જે આપણા વડીલો, જે આગેવાનો જે બંધારણ કરે એનું આપણે પાલન કરવાનું, કારણ કે પાલન ના કરીએ તો મેળાવે નહીં. પણ મારી બે હાથ જોડીને વિનંતી કે ગામડે ગામડે જે આ ગામના તમે સાઠ ગામના આગેવાનો આયા છો તો એ ગામની ગામ સમિતિ આજથી નક્કી કરી લેજો. ઘરે જઈને કલાક હાજે બેહીન બધાય અગિયાર કે એકવીની કે આજથી અમારા ગામમાં દારૂ સતત બંધ થવો જોઈએ. ભલા માણા, આ મોટો દૂષણ દારૂ છે. તમારામાં શક્તિ છે, તાકાત છે, એનું કોઈ પ્રમાણ નથી એટલી તાકાત, પણ ક્યાંક ને ક્યાંક વ્યસનામાં આપણે ડૂબેલા છીએ. એટલે દારૂ બંધ કરો એટલે આપણી ભાવિ પેઢી સુધરી જશે. કારણ કે આપણે ખાઈ પી ગયા, સિત્તેર સાઠ થઈ ગયા, પણ ભાવિ પેઢીને જો આપણે આગળ લાવવી પડશે ને તો એને શિક્ષણ આપવું પડશે અને શિક્ષણ સાથે સંસ્કાર આપવા પડશે. એવી બિનાયો બને છે, તમે અમે જોઈએ ભલામણા, આપણું શરમથી માથું ઝૂકી જાય. એટલે આ બાબાભાઈ ભરવાડ જેણે એમની માતાજીને પિતાજીને હું ખૂબ એમના ચરણોમાં વંદન કરું, નમન કરું કે ઠાકોર સમાજ ભોળો ભગવાન જેવો સમાજ. અને પાટણમાં જો કાંઈ દરેક સમાજની કન્યા હોસ્ટેલ હોય, કોલેજો હોય, નર્સિંગ કોલેજ હોય, લાઇબ્રેરી હોય, પણ ઠાકોર સમાજની બધાને ગણજીને બધાને અમાને ચિંતા થતી હતી. પણ જેણે એ બે કરોડ ને એકાવન લાખ રૂપિયા આલ્યા, તાળીઓ પાડો ભલા માણા આપણી દીકરીઓ માટે. અને મેં એમના ભાષણમાં પણ સાંભળેલું કે મારે અહીંયા પાટણમાં સદારામ ધામ બનાવવાનું છે. એ દુનિયા જુએ ભલા માણા, કેમ કે બાપા એ દરેકના ભગવાન હતા. અને નવઘણજીએ વાત કરી કે આ તારીખે અમે એનું ઓપનિંગ કરવાના, એટલે ખરેખર એ માણસનું વિઝન હોવું જોઈએ. અને આપણા દીકરા દીકરીઓ માટે પાટણ એક જિલ્લાનું એ મથક છે અને જિલ્લામાં અહીંથી આપણી દીકરીઓ અહીંયા જાય, ભણે ગણે, કારણ કે દરેક સમાજ આજે આગળ આવ્યો. ઠાકોર સમાજ એક મજબૂત સમાજ, તાકાત વાળો સમાજ. પણ આપણે જો ભણતરમાં પાછા રહેશું તો મહેરબાની કરીને દીકરા દીકરીઓને એક સમાન ગણીને આપણે એ ભણાવીએ. અને આમાં આ દિલ જુએ, કાળજું જુએ દાન આપવા, નકે ટાટા અંબાણી એ રિલાયન્સ વાળા કે ગૌતમ અંબાણી કે અદાણી પાસે અબજો રૂપિયા છે ભલામણા.
બાબા એટલો બધો હું ઓળખતો નથી ખાસ ડીપમાં, પણ હું તો સદારામને બાપાને કહું કે આવા માણસને હે માં અને એવા આશીર્વાદ આપે કે શિક્ષણના માટે કાયમી દાન દાન કરતા રહે અને દરેક સમાજનું કામ કરે છે. એમણે ભરવાડ સમાજમાં પણ એ દીકરીઓને ભણવાની વાત કરી છે. કોઈ બી ઓબીસી સમાજની દીકરીઓ ભણે ગણે એના માટે એમનું મન ખૂબ મોટું છે. એવા બાબાભાઈ પણ આપણી વચ્ચે આયા. નવઘણજી એમણે વાત કરી, ખૂબ સારી બધી વિગતે વાત કરી. મારે એક જગ્યાએ જવાનું છે, પણ સારી વાત હતી શિક્ષણની, બેહી ગયો છું. આપણા બેન હેતલબેન, તમે વિચાર કરો, આ સમિત તાલુકાનું ગૌરવ અને આજે આખા જિલ્લામાં આ ભણેલી દીકરી હતી તો આખા જિલ્લાના પ્રમુખ તરીકે એ આપણાને એ વહીવટ સંભાળે છે. જિલ્લાના વડા છે, તાળીઓ પાડો. આ દીકરીઓનું કામ છે, એટલે દીકરીઓને ભણાવો. આ ભણેલાનો જાગતો જીવતો આપણો પુરાવો છે ભલા માણસ. એવા જ અહીંયા મહેશભાઈ ઠાકોર પણ આયા છે, સદારામ સમિતિના સભ્ય છે. મારે ભત્રીજો આમ તો થાય છે મનોજ ઠાકોર, પણ નાનો છે પણ રહીનો દાણો. ભલા માણસ, તાળીઓ પાડો. મંગાજી ઠાકોર ડેરને કોણ ના ઓળખે ભલા માણા. નવઘણજીએ વાત કરીને હું વારે વારે વાત નહીં દોડું એ ઠીક નહીં, પણ જેણે એક એવું જીવન જીવે છે કે મારે કાંઈક કરવું છે સમાજ માટે અને બીજા માટે કરવું છે, એટલે એક એવું ઉમદા જીવન જીવે છે.